નવરાત્રીનો બીજો દિવસ માતા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કરવામાં આવે છે આજે જાણીશું કે મા બ્રહ્મચારિણીની પૂજા અર્ચના કેવી રીતે કરવી સાથે જ વ્રત કથા પણ સાંભળીશું આપને જો કથા સત્સંગનો આ વિડીયો પસંદ આવે તો લાઇક કરશો શેર કરશો અને સબ્સ્ક્રાઇબ કરશો જેથી નવા વિડીયો આપને મળી શકે બીજું નોરતું મા બ્રહ્મચારિણીની તપસ્યા શક્તિનું વરદાન પામવાનો અવસર સંયમ ત્યાગ અને સદાચારની ભાવના પ્રદાન કરનારી માતા બ્રહ્મચારીણી નવદુર્ગાની શક્તિઓમાં બીજું સ્વરૂપ બ્રહ્મચારીણીનું છે બ્રહ્મ એટલે તપ બ્રહ્મચારીણી એટલે તપનું આચરણ કરનારા આ દેવીનું સ્વરૂપ અત્યંત ભવ્ય અને જ્યોતિર્મય છે તેવું દ્વિભુજ છે જમણા હાથમાં જપ માળા ડાબા હાથમાં કમંડળ ધારણ કર્યું છે તેઓ ગૌર વર્ણ ધરાવે છે શક્તિ સ્વરૂપા માતા બ્રહ્મચારીણીમાં બ્રહ્મોપાસના તપસ્યા ભર્યું આચરણ સમાયેલું છે બ્રહ્મચારીણી દેવીનું સ્વરૂપ પૂર્ણ જ્યોતિર્મય અને ભવ્યતા ધરાવે છે માતા બ્રહ્મચારીણીની પૌરાણિક કથા માતા બ્રહ્મચારીણી હિમાલય અને મેનાની પુત્રી છે તેમને દેવર્ષિ નારદજીના કહેવાથી ભગવાન શંકરની એવી કઠોર તપસ્યા કરી જેનાથી પ્રસન્ન થઈ બ્રહ્માજીએ તેમને મનોવાંછિત વરદાન આપ્યું તેમના ફળ સ્વરૂપે આ દેવી ભગવાન ભોલેનાથની વામીની અર્થાત પત્ની બન્યા જે વ્યક્તિ આધ્યાત્મ અને આત્મિક આનંદની કામના રાખે છે તેમને આ દેવીની પૂજાથી સરળતાથી બધું જ પ્રાપ્ત થાય છે ભક્તિભાવથી જે ભક્ત પૂજા કરે છે તેમને સુખ અને આરોગ્ય પ્રાપ્ત થાય છે દેવી આપણને સંદેશ આપે છે કે જીવનમાં વિના તપસ્યા અર્થાત કઠિન પરિશ્રમ કર્યા વગર સફળતા પ્રાપ્ત કરવી અશક્ય છે મહેનત વિના સફળતા પ્રાપ્ત કરવી ઈશ્વરના પ્રબંધનના વિપરીત છે એટલે બ્રહ્મ શક્તિ સમજવા અને તપ કરવાની શક્તિ હેતુ આ દિવસ શક્તિનું સ્મરણ કરવું

નારદજીના ઉપદેશ મુજબ દેવીએ ઘોર તપસ્યાનો પ્રારંભ કર્યો ઉનાળાની અતિશય માતા પાર્વતી દિવસ રાત અગ્નિની વચ્ચે બેસીને કરતા વર્ષા ઋતુમાં તેઓ પથ્થરની શિલા પર જ આસન લગાવી નિરંતર જલધારાથી ભીના થતા રહેતા શિયાળામાં દેવી નિરાહાર રહી આખી રાત ઠંડા જળમાં એક પગે ઉભા રહેતા અથવા બરફની શિલા પર બેસીને મંત્ર જાપ કરતા દેવીએ પૂરા ત્રણ હજાર વર્ષ સુધી આવું આકરું તપ કર્યું અને તેના કારણે જ બ્રહ્મચરિણી તપસારિણી જેવા નામે પ્રસિદ્ધ થયા માતા બ્રહ્મચારિણીની પૂજામાં માતાને ફૂલ અક્ષત અને ચંદન વગેરે અર્પણ કરો દૂધ દહીં ઘી મધ અને સાકરથી સ્નાન કરાવું બાદમાં દેવીને પિસ્તાથી બનેલી મીઠાઈનો ભોગ લગાવો પાન સોપારી લવિંગ અર્પિત કરો કહેવાય છે કે માતાનું પૂજન કરનાર ભક્ત જીવનમાં સદાય શાંત ચિત્ત અને પ્રસન્ન રહે છે તેમને કોઈ પ્રકારનો ભય નથી સતાવતો નવરાત્રિના બીજા દિવસનો રંગ છે પીળો બીજા દિવસે તમે તમારા ઘરના મંદિરને પીળા પુષ્પોથી સજાવી શકો છો અને જો તમે ઈચ્છો તો પીળા વસ્ત્રો પહેરીને પૂજા કરી શકો છો હિન્દુ ધર્મમાં પીળો રંગ શિક્ષણ અને જ્ઞાનનો રંગ માનવામાં આવે છે સદાચાર સંયમની વૃદ્ધિમાં બ્રહ્મચારીણીની પૂજા આરાધના કરવાથી ભક્તોને અનંત ફળ પ્રાપ્ત થાય છે